મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના બાદરપુર ગામના ખેડૂત અબ્બાસભાઈ અલજીભાઈ ધરખડ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હજારી ગલ્લા ગોટાની એક પોઈન્ટ પાંચ વીઘામાં ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે, જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રાકૃતિક ખેતી અને ખેડૂતની આવક બમણી કરવાના લક્ષ્યાંકને આગળ વધાવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી દ્વારા હજારી ગલ ગોટાની એક પોઈન્ટ પાંચ વીઘામાં ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. આ સાથે સાથે પાંચ ખેત મજૂરોને પણ રોજગારી આપી રહ્યા છે. લગ્નની સિઝન ચાલતી હોવાથી અત્યારે ફૂલોની ખૂબ માંગ સાથે ભાવ પણ સારો મળી રહ્યો છે. અત્યાર સુધી ચારસો કિલોનો ઉતારો મેળવ્યો છે. આ ખેડૂતોને હજારી ગલ ગોટાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા મળી રહ્યો છે. આ ખેડૂત ફૂલની સાથે આંતરખેડ કરી વરિયાળીનો પણ પાક લેવાનો છે, જેમાં પણ સારી આવક મેળવશે. આ બધી જ ખેતી તેનો પ્રાકૃતિક કરી રહ્યા છે, જેમાં તેઓ જીવામૃત, દશામૃતનો ઉપયોગ કરીને ઓછામાં ઓછા પાણીએ એટલે કે ટપક સિંચાઈનો ઉપયોગ કરીને પાણીનો પણ બચાવ કરીને ખેતી કરી રહ્યા છે. સરકારના ખેતી તેમજ બાગાયત વિભાગ તરફથી સારી સહાય, મદદ અને માર્ગદર્શન મળતું હોવાથી પણ જણાવી રહ્યા છે તથા બીજા ખેડૂત મિત્રો પણ આ પ્રકારની પ્રાકૃતિક બાગાયત ખેતી કરે એ પ્રકારનો સંદેશ પણ આપી રહ્યા છે.
મારું નામ અહેમદ અબ્બાસ ધરખડ છે અને આ વખતે અમે એક વીઘાની અંદર ગલગોટાની ખેતી કરી છે, જે અત્યારે માર્કેટની અંદર ડિમાન્ડ બી સારી છે, લગ્નગાળો ચાલી રહ્યો છે, જેથી કરીને એ સારી એવી આવક મળી રહી છે. અને અમે આની અંદર ટપક પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છીએ કે જેથી કરીને સૌથી ઓછું પાણી નો યુઝ થાય. અને આ જે ગલગોટાની અમે ખેતી કરી રહ્યા છે એની અંદર સરકાર તરફથી, એટલે કે બાગાયતી અધિકારીઓ તરફથી બહુ સારી રીતે અમને સપોર્ટ મળી રહ્યો છે અને અવારનવાર અમારે સંપર્કમાં રહેતા હોય છે. એટલે હું તો એમ જ કહું છું કે જો લોકો ગલગોટા તરફ જાય અને પ્રાકૃતિક ખેતી તરફ જાય તો સારો એવો આવકનો સ્ત્રોત મળી શકે છે. અને આ બહુ ટૂંકા ગાળાની ખેતી છે કે જેથી કરીને તમને સારું એવું રિટર્ન બી ટૂંકા ગાળામાં મળી રહે છે.
અત્યારે લગ્નગાળો ચાલે.
અને લગ્નગાળો અત્યારે જે ચાલી રહ્યો છે એટલે ડિમાન્ડ બી બહુ સારી છે અને સારું, મને આશા છે કે આ વખતે જો મને સારું મળશે અને આવતા વર્ષે પણ મારે લગભગ પાંચથી છ વાગ્યા બીજું વાવવાની પણ ગણતરી છે.
પ્રાકૃતિક.
અને જે પ્રાકૃતિક ખેતી અમે કરી રહ્યા છીએ કે જેની અંદર
દશામૃત, જીવામૃત.
દશ દશામ દશામૃત, જીવામૃત, પછી ટ્રાઇકોડર્મા એ બધું યુઝ અમે કરી રહ્યા છીએ.
દસ.
અને હું તો એ જ આશા રાખું છું કે જો તમે પ્રાકૃતિક તરફ વળો, ટપક પદ્ધતિ તરફ વળો, તો તમારો ખર્ચ બી બહુ ઓછો આવે છે અને તમને સારું એવું વળતર મળી રહે છે.